સ્વાગત છે. આ છે બનાસકાંઠા જિલ્લાની બટાકા નગરી, કે જેને આપણે બટાકા નગરી તરીકે ઓળખીએ છીએ. અને બટાકા નગરીના નીચેથી જે બ્રિજ પસાર થાય છે, એ બ્રિજના નીચે જે બગીચો બનાવ્યો છે, એ બગીચો બધાનું ધ્યાન ખેંચે એવો છે કે સરકારની આ જે જમીન છે, એ જમીનનો કેટલો એમણે સરસ ઉપયોગ કર્યો છે, જેને કહેવાય કે વેસ્ટમાંથી Best. અને એના નીચે પેરેલલ જે રોડ બનાવેલો છે, એ રોડ તમે જુઓ કે રોડ છે એ તમારી જ્યારે ગાડી જાતી હોય તો એ રોડ ઉપર પાણી પણ પેટમાંથી તમારું હલે ના, એટલો સરસ મજાનો રોડ બનાવેલો છે. એટલે આ ડીસાનું જે પ્રતિનિધિત્વ કરે છે જે વ્યક્તિ, એનું જે કામ છે એ કામ તમને અહીં દેખાઈ આવે છે કે જ્યારે આઉટ ઓફ કન્ટ્રી બહાર જવાનું હોય અને ગુજરાતનું જ્યારે પ્રતિનિધિત્વ કરવાનું હોય, ત્યારે જ્યારે એ પ્રતિનિધિત્વ કરવા જાય ત્યારે એ વ્યક્તિ એવું જાહેરમાં કહેતા હોય કે "I come from those country, which country, those country our prime minister belong. I come from those state, our prime minister belong to that state, that region." અને આવું જ્યારે એ બહાર જઈને બોલતા હોય તો that means he is an educated person, he is energe energetic person, he has innovative idea. અને આ જે ઇનોવેટિવ આઈડિયા છે એ તમે જોઈ શકો છો. અહીંના જે પ્રતિનિધિ છે એમણે બનાસકાંઠાની અંદર ઇરિગેશન એટલે કે પાણી, rain catcher, catch the rain water, capture the rain water, એની પણ એક જળ ક્રાંતિ લાવેલી છે. બનાસ ડેરી એનું સારામાં સારું બ- એક અભિયાન ચલાવે છે કે ભાઈ, વરસાદી પાણી છે એને બનાસકાંઠા જિલ્લાને સારામાં સારો એનો ઉપયોગ થવો જોઈએ. તો એમણે ક્યારેક મેં એમને મીડિયાના માધ્યમથી જે જેસીબી છે એ જેસીબી ચલાવતા પણ મેં એમને જોયા છે, ખેડૂતોના ખેતરમાં મેં પણ ભ- ભરેલા જોયેલા છે. અને જ્યારે આ રોડ બનતો હોય ત્યારે જે કોન્ટ્રાક્ટર કામ કરતો હોય એ કોન્ટ્રાક્ટર કેવું કામ કરે છે એની એક ઝીણવટભરી તપાસ કરતા હોય, અને એક પ્રજાના પ્રતિનિધિ તરીકે, એક સાચા યથાર્થ વ્યક્તિ તરીકે જ્યારે ઉભરી આવ્યા હોય તો સ્વાભાવિક છે કે એમને મિનિસ્ટરીમાં એમને સ્થાન મળે જ અને મળવું જ જોઈએ. આપણે અ, ઘણી વખત એવું બનતું હોય છે કે પાંચસો કે પાંચ હજાર કે દસ હજાર કે પાંચ લાખના ટોળા ભેગા કરીએ, પણ તમારી જે ડાયનામિક પર્સનાલિટી છે, તમારું જે ઇનોવેટિવ આઈડિયા છે એ જ્યારે બહાર ના આવે, એ તમે ફલક ઉપર ના લાવો તો તમારા ધ્યાનમાં કોઈને કોઈ ધ્યાનમાં આવતું નથી. અને હિન્દીમાં એક કહેવત છે કે "જંગલ મેં નાચે મોર, જો મોર જંગલમાં નાચતો હોય, એ કળા કરતો હોય, પણ એ મોરને જોવાવાળો કોઈ ના હોય. That means I want to say કે તમારામાં જે કંઈ ઇનોવેટિવ આઈડિયા છે, તમારામાં જે કંઈ ઇનોવેશન, તમારામાં જે કંઈ એનર્જી છે, તમારો જે ડાયનામિક પર્સનાલિટી છે, જો એ બહાર ન આવતી હોય તો તમારા ગમે એટલા મોર હોય એ નાચતા નથી, લીલી પેન મળતી નથી, લાલ પેનનો તમે ઉપયોગ નથી કરી શકતા. માત્ર અને માત્ર તમારા નસીબમાં ખાદી સિવાય કંઈ હોતું નથી. એટલે આજના જમાનામાં વોટ એવર you do, તમે જે કંઈ કરો છો એને ફલક ઉપર લાવો, એને સ્ટેજ ઉપર લાવો, એને જાહેરમાં લાવો. અને જો જાહેરમાં તમારું આ કામ દેખાતું હશે તો કોઈ પણ પાર્ટી તમારે એ કામની ધ્યાનમાં લેશે જ. અ, હું એ કોઈ કોઈનો પ્રશંસા કરવાવાળો વ્યક્તિ નથી કે હું કોઈનો ટીકા પા- કરવાવાળો વ્યક્તિ નથી. મારે બનાસકાંઠા જિલ્લાની જે બે મોટી નગરપાલિકા છે, કદાચ નગરપાલિકાનું કામ અલગ હશે, નગરપાલિકામાં નાના મોટા ડિસ્પ્યુટ હશે, કંઈક એવો વાદ વિવાદ થયો હશે, પણ જે આ હાઈવે છે, આ જે બ્રિજ છે, એ બ્રિજના નીચે જે કામ થયેલું છે એ મને દેખાય છે. અને જે દેખાતું હોય એના વિશે મારે સત્ય કહેવું જ જોઈએ. અને અ, ગાયત્રી મંદિરથી આ જે આ જે બ્રિજ બનાવેલો છે ત્યાં સૌથી મોટી ધ્યાન આવે એવી બાબત તો મને એ દેખાઈ કે ભગવાન જલારામનું મંદિર છે, તો જલારામનું સ્ટેચ્યુ છે, એની પ્રતિમા મૂકેલી છે. અ, સદારામ બાપા છે, એમની એક સ્ટેચ્યુ પણ મૂકેલું છે. અને અ, જે શિક્ષણની સાથે જોડાયેલા જ્યોતિબા ફૂલે છે, એ જ્યોતિબા ફૂલે અને એમની એમના સાથેના પુસ્તકો પણ અહીંયા એમણે બાજુમાં મૂકેલા છે. જ- સ્વામી વિવેકાનંદ કે એટલે કે એમણે કલા, ધર્મ અને શિક્ષણ અને સંસ્કૃતિ આ તમામને અ, સાથે લઈ અને ડીસાની પ્રગતિ થાય એવું કામ કરેલું છે. અહીંના જે કંઈ હોય રિપ્રેઝેન્ટેટિવ, જે રાજ્ય સરકારના મંત્રી હોય, એ મંત્રીને ખરેખર ધન્યવાદને પાત્ર છે. ડાયમંડ સિટી અને બટાકા સિટી, આ બંનેની કમ્પેરિઝનમાં કમ્પેરિઝનમાં આપણે જઈએ, જો કે મારે કમ્પેરિઝન ન કરવી જોઈએ, પણ જે right is right and wrong is wrong, જે સત્ય છે એ સત્ય છે અને ખોટું છે એ ખોટું છે. You can see, તમે એ જોઈ શકો છો કે રોડ કેટલો સરસ મજાનો બનાવેલો છે, બાજુમાં ગાર્ડન સરસ બનાવેલો છે. તો જે દેખાય છે that is the reality. અને આ એક વાસ્તવિકતા છે. અને જો વાસ્તવિકતા તમે એ ફલક ઉપર મૂકો, જાહેર મંચ ઉપર બોલો કે જાહેર મંચ ઉપર લાવો, ત્યારે તમારું કામ દેખાતું જ હોય છે. અ, અ, જે કંઈ હોય, પરંતુ સત્ય તો એ જ છે કે અહીં અ, લોકોને અ, યથાર્થ એક અ, પોતાનો રિપ્રેઝેન્ટેટિવ મળ્યો છે. The Gujarat Live News, Banaskantha.